સ્વામિનારાયણ હરે. ઝાલાવાડ પ્રદેશમાં ધાંગધ્રાની બાજુમાં બલદાણા ગામ છે. શ્રીજી મહારાજના વખતનો સત્સંગ. તેમાં એક જૂઠા ભગત રહેતા હતા. પરમ એકાંતિક ભક્ત હતા. મનથી અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ મંત્ર બોલ્યા જ કરે. જ્ઞાતિએ બ્રાહ્મણ છે, ખેતીવાડીનો ધંધો કરે. સંતોષી જીવન હતું. આ દુનિયાની અંદર સંતોષી જીવન વિતાવવું અતિ કઠણ છે. પુત્ર મળે તો પૌત્રની ઈચ્છા થાય, પૈસા મળે તો બંગલાની ઈચ્છા થાય. એક પછી એક સુખ મળતા આવે છતાં નાશવંત સુખની તૃપ્તિ થતી નથી. આ જગતની અંદર માણસો મોહમાયામાં એટલા બધા ડૂબ્યા છે, ન પૂછો વાત. શાંતિ જોઈતી હોય તો ભગવાનનું ભજન કરો. જૂઠા ભગત નિષ્કામી ભક્ત છે. જૂઠાભાઈના પેટની અંદર સારણ ગાંઠ થયેલી હતી. ખૂબ દવા કરી, વૈદ્યને બતાવ્યું છતાં પણ મટતી નથી. ઝીણો ઝીણો દુખાવો ચાલુ જ છે. જ્યારે સંતો બલદાણા ગામમાં પધારે ત્યારે જૂઠાભાઈને ઘેર ઉતારો રાખે. રસકસ, છાશ, પાણી, દૂધ વગેરે તમામ સામગ્રી તૈયાર રાખે. સંતો ભોજન બનાવી ભગવાનને જમાડીને જમે. પ્રસાદી જૂઠાભાઈને પણ આપે. સગા સંબંધીમાં જેટલું હેત છે એટલું જ હેત સંતો ઉપર છે. સંતોને જમ્યા પછી બીજે ગામ જવાનું થયું. મહાનુભાવાનંદ સ્વામી ચાર સંતોને લઈને આવ્યા છે. જૂઠા ભગતને કહ્યું, અમારે બીજે ગામ જવું છે તો ગાડાની સગવડ કરી દો તો સારું. સખત તાપ તપ્યો છે, ચાલીને જવાય તેમ નથી. જૂઠા ભગતે કહ્યું, સ્વામીજી, તડકામાં જવાનું રહેવા દો, ઠંડો પહોર થશે ત્યારે જઈશું. મહાનુભાવાનંદ સ્વામી બોલ્યા, પછી તમને વળતા સાંજ પડી જાય, પછી તમે દિવસમાં જ પાછા પહોંચી આવો તો સારું. તમારા પેટમાં સારણ ગાંઠ છે, શરીરે સારું નથી, તો બીજાને મોકલશો તો ચાલશે. જૂઠા ભગતે સરસ જવાબ આપ્યો, સ્વામીજી, આવો લાભ ક્યારે મળે? જૂઠા ભગતે વાડીએ ગયા, બળદગાડું લઈ આવ્યા. ગાડામાં ગોદડું પાથર્યું. સંતોને કહ્યું, ગાડામાં બેસો. ચાર સંતો ગાડામાં બેઠા. ગાડું ચાલતું થયું. સંતો ભગવાનની વાતો કરે છે. શ્રદ્ધા અને ભાવના તો જુઓ, બીમાર હોવા છતાં પોતે જવા તૈયાર થયા. એમ ન કહ્યું કે સ્વામી બીજાના ગાડામાં જાઓ, હું બીમાર છું. આવા ભક્ત ઝાઝા મળતા નથી. સંતો ઉપદેશ આપે છે અને જૂઠા ભગત સાંભળે છે. ભગત, જીવની કમાણી કરી લેજો. આ સંસાર પંખીડાના માળા જેવો છે. પંખીડાને પાંખ આવે તો ઉડી જાય, દીકરાના લગ્ન થાય તો જુદા થઈ જાય. માયામાં રચ્યા પચ્યા રહેશો તો વાસના રહેશે. ભગવાનના ભજન ભક્તિમાં રચ્યા પચ્યા રહેશો તો નિર્વાસનિક થશો. દેહદર્શી થવું નહીં, આત્માદર્શી થવું. દેહદર્શીને મલિન સંકલ્પ થયા કરે, આત્માદર્શીને ભગવાન ભજવાના પવિત્ર સંકલ્પ થાય. દેહદર્શીને આ લોકના સુખ મીઠા લાગે, આત્મદર્શીને આ લોકના સુખ કડવા ઝેર જેવા લાગે.
જૂઠા ભગત એક ચિત્તે વાત સાંભળે છે. બળદ ધીમા ધીમા ચાલે છે. ગાડું ચાલ ચલાવવામાં વૃત્તિ રહી નહીં, સાવધાની રહી નહીં. ઓચિંતું સસલું જંગલમાંથી નીકળ્યું. બળદના પગ વચ્ચેથી પસાર થયું. બળદ ભડક્યા, ગાડાથી દૂર થઈ ગયા અને જૂઠા ભગત ઓચિંતા ગાડાથી નીચે પડી ગયા. ગાડાનું પૈડું જૂઠા ભગતના પેટ ઉપરથી ચાલ્યું ગયું. ગાડું ચલાવો, મોટર ગાડી ચલાવો તો ડ્રાઈવરે ધ્યાન રાખવું જોઈએ. ધ્યાન ન રાખો તો નુકસાન થાય છે. સંતોને કાંઈ થયું નહીં. જૂઠા ભગત પડ્યા અને સંતો ગાડા ઉપરથી નીચે ઉતરી ગયા. જૂઠા ભગત બેભાન થઈ ગયા છે. સંતોના હૃદયમાં દુઃખ થયું, અમને મૂકવા આ બિચારા ભગત આવ્યા, એમની આ દશા થઈ ગઈ. મહાનુભાવાનંદ સ્વામી આદિક સંતો જૂઠા ભગતના પેટ ઉપર સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ કહીને જૂઠા ભગતના પેટ ઉપર મીઠો હાથ ફેરવે છે. સાચા સંતોના હાથમાં શ્રીજી મહારાજનો હાથ છે. સંતો દિલગીર થઈ ગયા, હવે શું થશે? ભગવાનને પ્રાર્થના કરે છે, હે ભગવાન, હે દયાળુ, દયા કરો, જૂઠા ભગતને બેઠા કરો. બે કલાક થયા, જૂઠા ભગત બેઠા થઈ ગયા. સ્વામી રાજી થઈ ગયા, હે પ્રભુ, તમે અમારી અરજી સ્વીકારી. સંતોએ જૂઠા ભગતને પાણી પાયું. જૂઠા ભગત, તમે ધીરે ધીરે તમારા ઘરે જાઓ, અમે ચાલ્યા જઈશું, ગામ નજીક છે. જૂઠા ભગત મંદ મંદ હસતા બોલ્યા, સ્વામીજી, મને કાંઈ થતું નથી. સારણ ગાંઠની પીડા હતી તે મટી ગઈ. પૈડું પેટ ઉપર ફરી ગયું તો ગાંઠ દબાઈ ગઈ. હવે સારું થઈ ગયું છે. મારી ચિંતા ન કરો. દવાથી મટ્યું નહીં, પણ તમારા આશીર્વાદથી મટી ગયું. સંતોનો પ્રતાપ તો જુઓ, દેહના રોગ તો મટી જાય પણ ભવસાગરના રોગ પણ ટળી જાય છે. આવા પ્રતાપશાળી મહાનુ મહાનુભાવાનંદ સ્વામી ભગવાન જેવું કામ કરે છે. જૂઠા ભગત બોલ્યા, સ્વામી, ગાડામાં બેસો. જૂઠા ભગત જલ્દી ગાડામાં બેસી ગયા. ગાડું ચાલતું થયું અને જૂઠા ભગત કીર્તન ગાતા જાય છે. દુઃખ માત્ર ટળી ગયા. સંતોને બીજા ગામ મૂકીને જ જૂઠા ભગત પાછા પોતાને ગામ આવ્યા. ગામના માણસો પૂછે છે, જૂઠાભાઈ, તમને પેટમાં સારણ ગાંઠ હતી તે કેમ મટી ગઈ? અમને દવા બતાવો. ત્યારે જૂઠા ભગત ખુમારીથી બોલ્યા, મહાનુભાવાનંદ સ્વામી જેવા સંતો ગાડામાં બેઠા હોય, બળદ ભડકી જાય, આપણે નીચે પડી જઈએ, ગાડાનું પૈડું પેટ ઉપર ચાલ્યું જાય તો સારણ ગાંઠ મટી જાય. આ એની દવા છે. જૂઠા ભગત પહેલા થોડો ભાર પણ ઉંચકી શકતા નહીં, હવે તો ગમે તેટલો ભાર ઉપાડવો હોય તો ઉપાડી જાય છે. જેના ઉપર ભગવાનની અને સંતની કૃપા થાય છે તેના દુઃખ ચાલ્યા જાય છે. દાસ ભાવે રહે તે ગુરુમુખી કહેવાય, મનનું ગમતું કરે તેને મનમુખી કહેવાય.
અજ્ઞાનીને ઊંધું સમજાય અને જ્ઞાનીને સવળું સમજાય છે. સાચા ભક્તજનોને પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ હોતી નથી અને દૈહિક દુઃખથી હિંમત હારી જતા નથી. દરેક ક્રિયામાં ભગવાનને સાથે રાખે છે. પ્રભુનું સ્મરણ કરતા કરતા જમે છે. એક ક્ષણ પણ ભગવાનને ભૂલતા નથી. મીઠ થકી નથી મૂકતા. સુંદર મૂર્તિ સગુણ, સુતા બેઠતા જાગતા ગાય છે પ્રભુના ગુણ. સહજાનંદ સ્વામી મહારાજની જય.